ગરમા ગરમ તવી ઉપર બસ બરફ નાખો રોટલીને બદલે અને જુઓ કમાલ. એટલા માટે તમારે આખો વિડીયો જોવો પડશે. નાની પણ અનોખી, એકદમ ઉપયોગી, ડેલી લાઈફમાં થાય એવી આજે ટિપ્સ આપણે જોઈશું. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. લાસ્ટમાં આપણે વાત કરીશું, જો તમારી પાસે 2-3 કલાક પણ હોય ને તો સરસ મજાનું ઘર બેઠા તમે આ બિઝનેસ ખોલી શકો છો. તો લાસ્ટ સુધી વિડીયો જોજો અને જો ઉપયોગી ટિપ્સ લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અહીંયા મેં વાટકી લીધી છે, એમાં થોડું સોલ્ટ એડ કર્યું છે અને એને આપણે ઓગાળી લેશું. અને ક્યારેક ક્યારેક શું થાય કે આપણે રાઈસ બનાવ્યા હોય તો એન ટાઈમે આપણને ખબર પડે કે આપણે એમાં મીઠું નાખતા ભૂલી ગયા છીએ અને ઉપરથી મીઠું નાખીએ તો સરસ રીતે એ મિક્સ થતું નથી. તો આ રીતે મીઠાને ઓગાળી અને પછી તમે એમાં એને નાખી શકો છો. અને આ મારા ગરમા ગરમ રાઈસ છે ને એટલે તરત એ પીગળી જશે. નહીંતર તમારે શું કરવાનું છે, રાઈસ જો ઠંડા થઈ ગયા હોય ને ભાત, તો તમારે તવી ગરમ કરવાની છે ને એની ઉપર આ તપેલાને મૂકી અને પછી તમારે મીઠાવાળું પાણી એડ કરી થોડીક વાર એને 5 મિનિટ હલાવવાનું છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતની જે ન્યુટેલા વગેરેની બરણીઓ હોય છે, ખાલી કરીને મેં ભરી છે. તો એમાં મેં એનું કેપ છે ને એમાં લખેલું હતું બધું લખાણ, એને હાઈડ કરવા માટે મેં એમાં કલર કર્યો છે ઢાંકણમાં. અને તમે જુઓ તો એકમાં ચાનો મસાલો છે અને એકમાં છે જે સુગરવાળા આમળા આવે એ આમળા કેન્ડી છે. તો એને સિક્યોર રાખવા, એમાં નમી ના આવી જાય, ખરાબ ના થઈ જાય, એનો ટેસ્ટ ના ફરી જાય ને એટલા માટે તમે આ રીતે કોઈ પણ ફોઇલ લઈ આ રીતની એલ્યુમિનિયમ ફોઇલનો ઉપયોગ કરી શકો છો અને એક્સ્ટ્રા એક અંદરનું કવર બનાવી શકો છો, જેથી કરીને એકદમ એરટાઇટ તો છે જ અને વધારે એરટાઇટ થઈ જશે અને અંદરની વસ્તુ તમારી એવી ને એવી રહેશે, બગડશે પણ નહીં. નેક્સ્ટ આઈડિયા આપણે જોઈ લઈએ. આ રીતના આપણે જે અથાણું વગેરે લઈએ કે ચટણી વગેરે લઈએ કે જામ વગેરે લઈએ તો આ રીતની બોટલ આવતી હોય છે. આપણે એનો સ્ટીકર તો નીકાળી દઈએ પણ અંદરના જે લખાણ હોય ને જાતું નથી, એવું જ આ ઉપરની જે ઢાંકણ છે એમાં છે. તો તમારે કશું જ કરવાનું નથી. કોઈ પણ કપડું તમારું વેસ્ટ જે ઘરમાં પડ્યું હોય, કુર્તીનું હોય કે કોઈ પણ કપડું હોય, સરસ મજાનું લઈ અને આ રીતે તમે ફેવિકોલથી કે ગ્લુ ગનથી આ રીતે તમે ચોંટાડી શકો છો સરસ રીતે. અને એકદમ ઇઝી આઈડિયા છે ને તમારો આ રીતે એક આખો સેટ બનીને રેડી થઈ જશે અને તમે આ રીતે 5-6 બરણીનો સેટ બનાવીને રાખી શકો છો. તમે ચાહો તો આમાં જે મેં પહેલાં આઈડિયો આપ્યો તો કે સ્પ્રે પેન્ટ પણ કરી શકો છો. જો તમારે આ રીતનું કોઈ કપડું ના વીંટાળવું હોય તો પણ કપડું વીંટાળો તો સરસ દેખાવ આવે છે. એકવાર ટ્રાય કરજો. અને આપણા ઘરમાં આ રીતની બધી બરણીઓ બહુ બધી નીકળતી જ હોય છે. તમે જોઈ શકો છો કે આ તવી કેટલી ખરાબ છે અને અંદર કેટલું ચોંટી ગયેલું છે. તો આપણે એને ઘસવા માટે બહુ મહેનત કરવી પડે. તો એક ઇઝી આઈડિયા બતાવું છું.
જ્યારે રોટલી થઈ જાય ને પછી તમારે શું કરવાનું છે, તવા ઉપર રોટલીને બદલે આ રીતે બરફ રાખી દેવાનો છે. થોડી વાર પછી થોડોક પીગળી જાય ને પછી એમાં તમારે નાખી દેવાનો છે સોલ્ટ, અને સોલ્ટ નાખ્યા પછી તમારે એમાં બેકિંગ સોડા એડ કરી દેવાના છે. અને તમારે વિનેગર નાખવો હોય, વધારે તવી ખરાબ હોય તો વિનેગર નાખી શકો, વિનેગર ના હોય તો લીંબુ પણ નાખી શકો અને કોઈક કોઈક દૂધ પણ નાખતા હોય છે. તો બસ તમે આ રીતે હલાવશો ને તો જ તે અંદરનું જે પણ તવીની અંદર ચોટેલું છે ને એકદમ નીકળી જશે. વધારે મહેનત પણ નહીં કરવી પડે, વધારે ટાઈમ પણ નહીં લાગે. અને ક્યારેક ક્યારેક એવા નાની મોટી ટિપ્સ અને આઈડિયા અને જુગાડ હોય છે જે તમારી પાસેથી મારે અને મારી પાસેથી તમારે શીખવાના હોય છે. તો શું થાય કે થોડોક આપણો ટાઈમ પણ બચે. તેવી જ રીતે તમે જોઈ શકો છો કે આ રીતના આપણે જ્યારે વધારે પડતી આપણા ઘરમાં મગફળી હોય તો આપણે શેકીને રાખીએ, કેમ કે ખરાબ ના થઈ જાય એટલા માટે. કેમ કે આ જો એકવાર શેકેલી મગફળી તમે રાખશો ને દાણા એના, તો 2-3 વર્ષ સુધી એમાં ખોરાશ પણ નહીં આવે અને એવી ને એવી જ રહેશે. અને જનરલી આપણે શું કરીએ કે આ રીતે આપણે એના બે હાથેથી ચોળી અને એના ફોતરા કાઢતા હોઈએ છીએ તો નીચે ઢોળાય છે, કાઉન્ટર ટોપ પણ ખરાબ થાય છે. એને બદલે કોઈ પણ આ રીતની થેલી લઈ અને એમાં તમે રાખી શકો છો અને થોડા હાથ આમ આમ તેમ કરશો ને એટલે બધા ફોતરા નીકળી જશે. હવે આવે છે મેન ટ્રીક. અહીંયા શું છે કે આપણે એમનેમ કોઈ આના ફોતરા ઉડાડીએ ને તો આખા ઘરમાં થતા હોય છે, કામ વધી જાય છે, ઉપરથી સાવરણીમાં ફોતરા આવતા નથી ને બીજે ફોતરા આવીને બીજે પણ લાગી જાય છે, જેથી કરીને આપણી મહેનત વધારે થાય છે. તો તમારે કશું જ કરવાનું નથી, મોટું વાસણ લઈ લેવાનું છે, એની ઉપર જારો રાખી અને આ રીતે તમે કરશો ને એટલે બધા જ જે ફોતરા છે મગફળીના એ નીકળી જશે અને દાણા દાણા અલગ થઈ જશે. અને જો જારો થોડો મિડલમાંથી થોડું વધારે જગ્યા હોય તો ત્યાં સેલો ટેપ રાખીને તમે આ આઈડિયા કરી શકો છો અને આપણા દાણા મગફળીના એકદમ તૈયાર છે. I hope કે તમને આ આઈડિયા ઉપયોગી લાગ્યો હશે. નેક્સ્ટ આગળ વધીએ તો લાકડાના બે ટુકડા આ રીતે લઈ લેવાના છે અને અહીંયા મેં સ્ક્વેર લીધા છે, રેક્ટેંગલ કે તમે સર્કલ પણ લઈ શકો છો. જે કેકનો નીચેનો બેઝ સર્કલ આવે ને તેમાં પણ આઈડિયા અપનાવી શકો છો. ને મોટા જે બીડ્સ હોય છે ને, મોટા જે આપણે કહીએ મોટા મોતી, ભૂલાઈ ગયું હતું, ચાર નીચે પાછો એક લાકડાનો કટકો છે એ જોઈન્ટ કરી દેવાનો છે અને નીચે પાયા માટે મોટા મોટા ચાર મોતી છે એડ કરી દેવાના છે હોટ ગ્લુથી અને પછી વ્હાઇટ કલર બે કોટમાં કરી લેવાનો છે. સરસ મજાનું એક DIY home decor બનીને રેડી થઈ જશે. આમાં તમે ભગવાનની મૂર્તિ રાખી શકો, કોઈ પણ ઘરને સજાવટ માટેની વસ્તુ રાખી શકો, કોઈ ફ્લાવર પોટ રાખી શકો. એકદમ ઇઝી છે અને આવા મોતી અને આવા લાકડાના પીસ આપણા ઘરમાં પડ્યા જ હોય છે. તેવી જ રીતે તમે આ આઈડિયા તમારે પ્લેન કોઈ ટી શર્ટ હોય છોકરાના કે તમારા, એમાં કરી શકો છો. બસ નાળી લેવાની છે, નાળીને જે હાર્ટ શેપમાં પહેલાં ડ્રો કરી લેવાની છે, પછી નાળીને જે છે હાર્ટ શેપમાં ચોંટાડી દેવાની છે ને પછી આ રીતની આખી નાળીને તમારે કવર કરી લેવાની છે. ને આ તો એકદમ ઇઝી જ છે, આપણને બધાને આવડતું જ હોય, ખાલી નાળી ના દેખાય એટલા માટે આપણે કલરફુલ જે છે થ્રેડનો યુઝ કર્યો છે. આ સિલ્ક થ્રેડ છે, તમે જે થ્રેડ યુઝ કરવી હોય એ રીતે કરી શકો છો ને એક જ કલર યુઝ કરવો હોય તો એક કલર પણ યુઝ કરી શકો છો. તો I hope કે આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. આગળ વધીએ તો આ રીતની સ્લાઇડિંગ ડોર હોય કોઈકના ઘરમાં, કોઈકના ઘરમાં કિચનમાં સ્લાઇડિંગ વિન્ડો હોય છે, તો બહુ બધું આ રીતનું સ્લાઇડિંગ, ક્યારેક ક્યારેક કપબોર્ડ પણ હોય છે, તો અંદર જે ક્લીન કરવું બહુ માથાકૂટવાળું કામ છે. તો તમારે કશું જ કરવાનું નથી, ખાલી કોઈ પણ કોટનનું કપડું કે આ રીતનું ટિશ્યુ પેપર લઈ ઉપરથી પાણી આ રીતે એડ કરી અને બસ ડોરને બંધ કરી દેવાનો છે. ડોરને બંધ કરવાથી જ બધી જ ગંદકી છે એક નીકળી જશે અને એક ટિશ્યુ પેપરમાં આવી જશે. ક્યારેક ક્યારેક આમાં શું થાય કે આપણી આંગળીઓ કે હાથ પહોંચતા નથી, જે મોટા મોટી સ્લાઇડિંગવાળું પાર્ટ છે ને એમાં તો પહોંચી જાય, પણ સાઈડમાં જે નાના નાની જગ્યા છે ને ત્યાં આપણી આંગળી પહોંચતી નથી અને આપણે વાગી જાય છે. તો એને બદલે તમે આ આઈડિયા અપનાવી શકો છો. અને જો તમને આ બધા આઈડિયા ગમ્યા હોય અને તમને જો ફ્યુચરમાં ઉપયોગી સાબિત થાય એમ હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને જો કોઈ પણ આઈડિયા અપનાવો તો પ્લીઝ કમેન્ટ જરૂર કરજો. અને ક્યારેક ક્યારેક શું થાય કે કામ કરતાં કે આખા દિવસમાં આપણને 2-3 જે છે કલાકનો ટાઈમ હોય છે, તેમાં તમે આ રીતની કોઈ પણ યુટ્યુબ ચેનલ હોય, યુટ્યુબ ચેનલ ના હોય તો કોઈ પણ ઇન્સ્ટાગ્રામમાં તમે તમારા વીડિયો અપલોડ કરી શકો છો. અને જો તમને આપણે જે ગુજરાતી તો આપણને બધાને જે એમ્બ્રોડરી છે, ભરતકામ છે, બધાને આવડતું જ હોય છે, સીવણ આવડતું હોય, બ્યુટી પાર્લર આવડતું હોય, એવા બહુ બધા કામ છે જે આપણને આવડતા હોય. તમે ડિટેલ વીડિયો, તમને એમ હોય કે મારે યુટ્યુબ ચેનલ ખોલવી છે, કયા કેટેગરીમાં ખોલવું કે શેના વિડીયા બનાવવું, તો તમે જો ચાહતા હોય તો હું એના પર એક વીડિયો બનાવી શકું છું. કેમ કે 2-3 કલાક તો I think બધાએ પાસે હોય જ છે, એનો આપણે સરસ રીતે ઉપયોગ કરીએ જેનાથી આપણી પણ થોડીક ઇન્કમ વધે અને ઉપરથી આપણને પણ થોડું એવું થાય કે આપણે પણ કશું જ જે છે ઘરનું કામ કર્યા પછી પણ કંઈક બીજું કામ કરીએ છીએ. તો બસ એ જ વસ્તુ હતી. જો કંઈ હોય અને તમે ઇન્ટરેસ્ટેડ હોવ તો કમેન્ટ જરૂર કરજો. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ and bye bye.
Bye bye.